નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની રજૂઆત ફળી છે. પાવી જેતપુરમાં કરોડોના વિવિધ વિકાસના કામોને મંજૂરી મળી છે. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા પંચાયત હસ્તકના રસ્તાઓ પર હયાત કોઝવે તથા નાળા પર નવા પુલ તથા રીસર્ફેસ નવા બ્રિજ બનાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાને લઈને માર્ગ મકાન વિભાગ દ્વારા કરોડોના કામોને મંજૂરીની મહોર વાગતા જોબ નંબરની ફાળવણી કરવામાં આવી છે. આ મંજૂરી બદલ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ પોતાના મત વિસ્તારમાં પ્રજાજનોની સુવિધામાં વધારો કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. મંજૂર કરાયેલા રસ્તાઓ છોટાઉદેપુર અને જેતપુર, પાવી, કવાંટ, બોડેલી તાલુકાના ગામોને આવરી લેશે, જે ગ્રામજનોને જરૂરી સેવાઓ અને બજારો સુધી પહોંચવા માટે ઘણી જરૂરી સગવડ પૂરી પાડશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.